દેશના સૌથી સમૃદ્ધ ગામોમાં જેની ગણતરી થાય છે તેવા ભુજ તાલુકાના બળદિયામાં એક એનઆરઆઈ દંપતીને ગઠિયાઓએ પોતાને જાળમાં ફસાવ્યાના સમાચાર મળી રહ્યા છે. કુંભ મેળામાં સેવાકીય પ્રવૃત્તિ કરવાના નામે ઘરમાં ઘૂસ્યા બાદ વશીકરણ કરીને રોકડ તેમજ ચેક સહિત 19 ઉપરાંત હજાર કરતાં પણ વધારે એટલે લગભગ 29,000નો મુદ્દામાલ પડાવી લેવાયો હતો. જે બાદ જાગૃત લોકોએ ગાંઠિયાઓ પાસેથી રકમ પરત લઈ અને ત્યારે થોડા દિવસ પહેલા જ સોશિયલ મીડિયામાં બળદિયા ગામના દંપતી સાથે ઠગાઈ થઈ હોવાનો જે વિડીયો છે તે ફરતો થયો હતો. એનઆરઆઈ જે દંપતી છે તે દંપતીના જણાવ્યા મુજબ બનાવ ગત 10 જાન્યુઆરીના રોજ બન્યો હતો, જેમાં ગાડીમાં આવેલા જે ત્રણ લોકો હતા તે તેમના ઘરે આવ્યા હતા અને તે પોતે કુંભ મેળામાં સેવાકીય કાર્યો કરવા જતા હોવાનું કહી વાતોમાં તેમને ફસાવ્યા હતા. બાદમાં ત્રણેય લોકો દંપતીના ઘરમાં પહોંચ્યા હતા. તે દંપતીના ઘરમાં પહોંચ્યા પછી ચીટરોએ દંપતીના ઘરમાં ઘૂસ્યા બાદ વાતોમાં ફસાવી દંપતીનો મોબાઈલ નંબર મેળવી લઈ ફોન કર્યો હતો. ઘટનાના બાબતે જાગૃત લોકો એકઠા થયા હતા ત્યારે તેમણે ચીટરોનો મોબાઈલ પર સંપર્ક કરી આ મામલે કડક ભાષામાં વાત કરી હતી અને જેના પગલે આ લોકોએ છેતરીને મેળવેલી રકમ પરત આપી દીધી હતી. દંપતીએ પણ તેમને આપેલો ચેક અટકાવી દેતા રકમ ઉઠાવી શક્યા ન હતા. આ મામલામાં પોલીસ પોતાની રીતે તપાસ પણ કરી રહી છે, કરીને ખાસ ઊંડી ઉતરે તે સમગ્ર મામલો હાલ બહાર આવી શકે તેમ છે.